જાગૃતિ બ્રહ્મભટ્ટ, અમદાવાદ નરોડા અમૃતાલયમાંથી સેન્ટરની અંદર જે રિઝલ્ટો મળી રહ્યા છે એવા જ આપણે બાળકોના રિઝલ્ટ આજે જોઈશું, જે એમના મધર ફાધર અહીંયા લઈને આવ્યા છે અને બાળકોને શું આપી રહ્યા છે અને શેનાથી રિઝલ્ટ મળ્યું છે એ આપણે એમના મધરના શબ્દોમાં સાંભળીશું. આપ ક્યાંથી આવો છો?
નરોડા.
અને તમે અહીંયાથી બાળકો માટે શું લઈ ગયા હતા?
સુવર્ણપ્રાશન.
સુવર્ણપ્રાશન. એ સુવર્ણપ્રાશન લઈ ગયા પછી તમને શું રિઝલ્ટ દેખાયું બાળકમાં?
એ બીમાર ઓછા થાય.
અને પહેલાં શું થતું?
એ પહેલા વારંવાર બીમાર થતા એટલે લઈ જવું પડતું હોસ્પિટલ. સુવર્ણપ્રાશન આપવા પછી સારું.
અને સુવર્ણપ્રાશન ક્યારથી તમે ચાલુ કર્યું છે?
2 મહિનાથી.
અને અત્યારે તમારા જે ગોદમાં છે બાળકની એજ કેટલી છે?
1.5 વર્ષ.
આ 1.5 વર્ષનું છે જેને સુવર્ણપ્રાશન આપી રહ્યા છે. અને બીજું છે એના ફાધરના ખોળામાં. જય દ્વારકાધીશ.
ત્રણ, જય દ્વારકાધીશ.
આની એજ કેટલી છે?
3 વર્ષ.
એને પણ 2 મહિનાથી આપો છો.
હા, રેગ્યુલર ચાલુ.
આની અંદર કેવું રિઝલ્ટ દેખાયું આપને?
હવે ખોરાકમાં ફરક પડી ગયો, દવાખાના અવારનવાર લઈ જતી અને પહેલાં બોલતી નથી, હવે થોડું બોલે.
બોલતી નથી.
અરે વાહ,
એ તો પરફેક્ટ રિઝલ્ટ મળ્યું એમ. બિલકુલ બોલતી જ નથી, ગમે એ કરીએ ને તો હવે બોલે.
બોલવામાં મેં બહુ એને
સરસ. પહેલાં બોલતી જ નથી,
ના, જય શ્રી કે જય શ્રી કે જય શ્રી જય શ્રી કરો, જય શ્રી જય શ્રી કરો.
ઓછું બોલતી હતી એમ.
શરમાય છે અત્યારે.
આ સુવર્ણ પ્રાશનથી મને લાગ્યું
ઘણો ફરક,
હવે
કે એ પીવડાયા પછી
ઘણો ફરક, ઘણો ફરક.
સરસ સરસ.
હું યુટ્યુબમાં વિડીયો જોઈને જ આવ્યો હતો અને
બોલવાનું.
હમ
બહાર આપણે લઈ ગયો હતો.
સરસ. સુવર્ણપ્રાશન છે બાળકોને આપવું ખાસ જરૂરી છે.
હમ.
પહેલું તો એમનો ઇમ્યુનિટી પાવર અને જે તમે કહ્યું કે ઘણા બધા જે એમને તકલીફો હોય છે બધી નાની મોટી દૂર થતી હોય છે. સરસ, આપના બે બાળકોને તમે સુવર્ણપ્રાશન આપી રહ્યા છો. સરસ, બાળકોને બેસ્ટ રિઝલ્ટ મળ્યું છે અને તમારા બાળકો હેપી રહે એવી અમારી અમૃતાલયની સુવર્ણપ્રાશન તમામ દવાઓનો પ્રયત્ન ચાલુ રહેશે. બેસ્ટ રિઝલ્ટ મળ્યું છે. ખૂબ ખૂબ અભિનંદન. જય દ્વારકાધીશ.